નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક શહેર શતક સાથે હું છું આપની સાથે દીક્ષિતા.
અને હું છું આપની સાથે ખ્યાતિ. સમાચારોની શરૂઆત કરીશું તે પહેલા એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. મોટા સમાચારો પર નજર કરીશું. Ahmedabad કોર્પોરેશનના Computer Operator સકંજામાં છે. મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, બ્રેકિંગ ન્યૂઝ, જેમાં Computer Operator સહિત બે લોકો એસીબીના સકંજામાં. રેશન કાર્ડ કાઢવા માટે પિસ્તાલીસો રૂપિયાની માંગી હતી લાંચ. કમ્પ્યુટર ઓપરેટર બે લોકો એસીબીના સકંજામાં. ઉદય જોડાયા છે મારી સાથે વધુ વિગત લઈને. ઉદય, રેશન કાર્ડ કાઢવા માટે પિસ્તાલીસોની લાંચ, વધુ એકવાર લાંચ અધિકારી પકડાયા, શું વિગતો?
ખ્યાતિ, જો વાત કરવામાં આવે તો સુનિલ કિશનભાઈ ભોજાવિયા જે Computer Operator છે, કરાર આધારિત છે અને એએમસી મક્તમપુરા વોર્ડ જે સબ ઝોનલ ઓફિસ છે ત્યાં Computer Operator તરીકે કામ કરે છે. એક કમરુદ્દીન બદરુદ્દીન શેખ કરીને જે ખાનગી માણસ છે, આ બંને વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓ પાંચસો રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. એટલે કુલ જે છે એ પિસ્તાલીસનો લાંચ જે છે એ ફરિયાદી પાસે માંગવામાં આવેલી હતી, જેમાંથી અગાઉના પૈસા એમણે મેળવી લીધા હતા. પાંચસો રૂપિયા બાકી હતા એ આપવા માટે જયારે ફરિયાદી આવ્યા એ સમયે એમણે એસીબીને જાણ કરી હતી. એસીબીએ છટકું ગોઠવી અને આ બંને શખ્સોને ઝડપી લીધા છે. ઝડપ્યા બાદ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ફરિયાદી જે છે એને રેશન કાર્ડ બનાવવું હતું, જેને લઈને આ પિસ્તાલીસો રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી અને સ્વીકારી પણ હતી. ત્યારે હવે એસીબી આ બંને શખ્સો જે છે, Computer Operator અને જે ખાનગી વ્યક્તિ છે, બંનેની ધરપકડ કરી છે. ધરપકડ કર્યા બાદ સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે બંનેના ઘરે કે અગાઉ પણ આ લોકોએ કોઈ લાંચ લીધેલી છે કે નહીં, અથવા તો લાંચની રકમથી કોઈ મિલકત કે સંપત્તિ એમણે મેળવેલી છે કે નહીં, અંગે તપાસ અત્યારે શરૂ કરી છે. ખ્યાતિ.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ. આપ જોડાયેલા રહેશો. તો જે રીતે Ahmedabad ના રેશન કાર્ડ કાઢવા માટે પિસ્તાલીસો રૂપિયાની લાંચ માંગી હતી, લાંચ અધિકારી સકંજામાં.